ઉપસ્થિતિમાં ખાસ કામકાજ સલાહકાર છે તે સમિતિ કામકાજ સલાહકાર સમિતિની ખાસ બેઠક યોજાઈ હતી અને જે મુદ્દે ખાસ વાત કરીએ, સરકારના મંત્રી ઋષિકેશ પટેલે ખાસ મહત્વનું નિવેદન આપ્યું છે તે સાંભળીએ.
સ્વાભાવિક છે, ત્રણ દિવસનું સત્ર અને ત્રણ દિવસના સત્ર દરમિયાન છ માસમાં એક વખત સત્ર મળવું જોઈએ, નિયમોમાં છે. આપણે એ નિયમ પ્રમાણે ત્રણ દિવસનું સત્ર અને મહત્વના બિલો જેવા કે કાળા જાદુ, જીએસટીનું બિલ, યુનિવર્સિટી સુધારા બિલ, સાથે સ્પેશિયલ કોર્ટનું બિલ, આ વગેરે પાંચ બિલો આ સત્ર દરમિયાન મુકાવાના છે. અને આ સત્ર દરમિયાન આ પાંચે પાંચ બિલોની અંદર બૃહદ ચર્ચા ગૃહમાં થઈ શકે એ માટેનો પૂરતો સ્કોપ જ હોય છે. અને સાથે જે ટૂંકી મુદતના પ્રશ્નો પૂછ્યા છે અથવા તો પૂછવા માટે, કારણ કે ટૂંકી નોટિસથી બોલાવેલું સત્ર છે, એટલે સ્વાભાવિક અત્યારે જે ચોમાસાની પરિસ્થિતિ હતી, દરેક જગ્યાએ પૂરની પરિસ્થિતિ, કેટલી જગ્યાએ જમીનનું ધોવાણ, પાકનું ધોવાણ અને સાથે ચાંદીપુરા વાયરસની અંદર સમગ્ર તંત્ર આ બધી પરિસ્થિતિઓને સાચવવા માટે ખૂબ વ્યસ્ત હતું. જ્યારે ટૂંકી લાંબી મુદતના અથવા તો લાંબી મુદત આપી હોય એ દરમિયાન જે પ્રશ્નો આવે એટલે નીચે એ પ્રશ્નોની વિગતો મેળવવા જતા હોય છે અને નીચે જ્યારે જિલ્લા તંત્ર સુધી જાય એટલે સમગ્ર તંત્ર એ આવેલા પ્રશ્નોના જવાબો માટે, નહીં કે એ વખતે પાણીની પરિસ્થિતિ, પૂરની પરિસ્થિતિ, જમીન ધોવાણની પરિસ્થિતિ, પાકની પરિસ્થિતિ એ એક બાજુએ મૂકી, ચાંદીપુરાની પરિસ્થિતિને પણ એક બાજુએ મૂકી આ પ્રશ્નોની વિગતો ભેગી ભેગી કરવા માંડતું હોય છે. પરિણામે જે હકીકતની અંદર ગ્રાઉન્ડ લક્ષી એટલે કે ભૂમિગત જે કામો કરવાના હોય એમાં થોડી બાધા આવતી હતી. એના કારણે આ વખત ટૂંકી મુદતના પ્રશ્નોથી અને ટૂંકી મુદતના પ્રશ્નોમાં પણ જે પૂછી શકાય એવા તમામ પ્રશ્નો અમે એલાવ કરવા માટે આદરણીય અધ્યક્ષશ્રી અને મંત્રીશ્રીઓ પણ તૈયાર હતા, પરંતુ કેટલાક પ્રશ્નો એવા હોય કે જેની અંદર વિગતો તાત્કાલિક ભેગી કરવાની શક્ય ના હોય એવા પ્રશ્નો જ કદાચ ડિસએલાવ થયા હશે. પરંતુ જે પ્રશ્નો દિવસના પાંચ સાત પ્રશ્નો પૂછાય અને એમાં ચર્ચાનો બૃહદ અવકાશ આ પ્લેટફોર્મ ઉપર રહ્યો છે, ત્યારે કેવળ આક્ષેપ કરવા અને વર્ષોથી આક્ષેપ કરવા, કામ કરવાની જગ્યાએ આક્ષેપ કરવાની જે મનોવૃત્તિથી કોંગ્રેસ સરકાર અરે કોંગ્રેસના પક્ષ અને એના માન્ય જે વિરોધ પક્ષના જે અત્યારે અમિતભાઈ છે એ જે રીતે વાત કરી રહ્યા છે, મને લાગે છે કે આખે આખી વાત એ જુદા રસ્તે, જુદા પાટા ઉપર, કારણ કે ગુજરાતની પ્રજા એમને સ્વીકારી નથી રહી અને સ્વીકારી નથી રહી એટલે ક્યાંક ઉતાવળા થઈ અથવા તો આક્ષેપો પ્રતિ આક્ષેપો, એક પણ બનાવ ગુજરાતનો બન્યો હોય અને સરકારે એમાં સુઓ મોટો કોગ્નિઝન્સ ના લીધું હોય એવો એક પણ વિષય આજે સમગ્ર ગુજરાતમાં નથી.